મહિસાગર નદી ઉપરનો મુંજપુર-ગંભીરા પુલ તૂટી જતા truck, four wheeler, two wheeler અને રિક્ષા પાણીમાં ખાબકી. રેસ્ક્યુ કામ કરનાર ટીમો પહોંચે તે પહેલા સ્થાનિકો દ્વારા અનેક બચાવ કર્યાનો વિડીયો થયા વાયરલ. અત્યાર સુધીના અહેવાલ મુજબ નવ લોકોના દુઃખદ મૃત્યુ, અનેકનો બચાવ. સમગ્ર ઘટનાને લઈ ગંભીરા બ્રિજ તૂટી પડતા અનેક લોકો પ્રભાવિત થયા હોવાની માહિતી ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આપી. તેમણે વધુમાં કહ્યું કે આ બ્રિજનું સમારકામ કરાવ્યું, પરંતુ આ કમનસીબે અને દુઃખદ બનાવ બન્યો છે. મુખ્યમંત્રીએ નવા બ્રિજ બસો બાર કરોડના ખર્ચે બનાવવા તેમના તબક્કે મંજૂરી આપી. તેની ટેન્ડર, એસ્ટિમેટ અને ડિઝાઇન પ્રગતિમાં હતા તેમ કહી સરકારનો લૂલો બચાવ કર્યો. વર્ષ બે હજાર બાવીસમાં સામાજિક કાર્યકર લખન દરબારનો જૂનો વિડીયો ગંભીરા બ્રિજને લઈ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ગુજરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગંભીરા બ્રિજ તૂટી પડવાની ઘટના બાદ કહ્યું કે દુર્ઘટનામાં જીવ ગુમાવનાર મૃતકોના આત્માની શાંતિ અર્થે પ્રાર્થના કરું છું. તેમણે વધુમાં કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના વિદેશ પ્રવાસ દરમિયાન મારી સાથે ટેલિફોનિક વાતચીત કરી બ્રિજની દુર્ઘટના અંગે સંપૂર્ણ વિગત મેળવી આ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર મૃતકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. આ તરફ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મુંજપુર ગામ અને આણંદ જિલ્લાને જોડતો મહિસાગર નદી ઉપરનો મુંજપુર-ગંભીરા પુલ તૂટેલ હોય સ્થાનિક તંત્ર દ્વારા વૈકલ્પિક ડાયવર્ઝનવાળો રસ્તો વાપરવા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. માર્ગ એક વડોદરાથી તારાપુર જતા વાહનોએ સીધા વડોદરા ફાજલપુર થઈ વાસા તરફ જવું. બીજો માર્ગ વડોદરાથી બોરસદ તાલુકાના ગામડાઓ તરફ જતા વાહનોએ ગંભીરા બ્રિજ તરફ જવાની જગ્યાએ સિંધરોટ થઈ ઉમેટા નીકળવું. મોટા ભારે વાહનોએ ફાજલપુર થઈ વાસદ નીકળવું. જ્યારે ત્રીજો માર્ગ પાદરા તરફથી આણંદ કે તારાપુર તરફ જતા વાહનોએ ગંભીરા બ્રિજની જગ્યાએ નાના વાહનોએ સિંધરોટ થઈ ઉમેટા તરફ અને મોટા ભારે વાહનોને ફાજલપુરથી વાસદ થઈ નીકળવું તેમ સ્થાનિક તંત્રએ વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા જણાવ્યું છે. Bureau report, Gramin Today News.
જે બ્રિજ છે એ તૂટી ગઈ હતી, એ તંત્રને પહેલાં માહિતી સાડા સાત આસપાસ મળી હતી. ત્યારે જ્યારે બ્રિજ ઉપર એક બે વાહનો ફસાયા હતા અને જ્યારે બ્રિજ તૂટ્યું ત્યારે ત્રણ ચાર વાહનો નીચે પણ નદીમાં પડી ગયા હતા, જેમાં બે ટ્રકો, બે પિકઅપ અને એક રિક્ષા જેવું હતા. તંત્ર અહીંયા પહોંચી ગયું હતું, વહીવટી તંત્ર, પોલીસ બંને અહીંયા હતા અને રેસ્ક્યુની કામગીરી સ્થાનિકોની મદદથી ચાલુ કરવામાં આવેલ હતી. પ્રાથમિક મળતી માહિતી મુજબ નવ જેટલા લોકોની મૃત્યુ થઈ છે. એમની ડેડ બોડી આગળની પ્રક્રિયા માટે નજીકનું હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે અને નવ જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, જેમાં પાંચ લોકોને એસએસસી હોસ્પિટલ રેફર કરવામાં આવ્યું છે. જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે એમાં કોઈની પણ સ્થિતિ ગંભીર નહીં છે, એ લોકોની સ્થિતિ સામાન્ય છે. રેસ્ક્યુ વર્ક સ્થાનિક લોકોની મદદથી અને એનડીઆરએફ અને એસડીઆરએફ મદદથી હજી પણ ચાલી રહ્યું છે.
સર, કેટલા લોકો અંદર સવારા સવાર હતા? તમે કીધું કે નવને બચાવ્યા છે અને નવની ડેથ છે, એના સિવાય બી કોઈ લોકો હતા?
હા, એ જ આપને કહું છું. આપ લોકો સામે ઘટના સ્થળ જોઈ રહ્યા છો. હજી પણ જે બે ટ્રક છે એ ગંભીર સ્થિતિમાં છે અને એ બે ટ્રકને જ્યારે અમે લોકો સચોટ એમાં ચકાસણી કરીશું તો ખ્યાલ આવશે કે હજી પણ એમાં જીવતા કે મૃત માણસ ફસાયેલા છે કે નહીં.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.